ચમ બૈરું ઘેર પજવા. તમારે રસ પીવો હોય તો આવી જાઓ. આજે જોરદાર સીન થઈ ગયો. બે બેટરીઓ ખોવાઈ ગઈ અમદાવાદ વાળા.
ક્યાં બેઠો હોય?
500 કમાવાના હતા ને 2500 મૂકવાના થવાના. ગેસ પંપે આયા, ગાડી પંચર પડ્યું, ડખો થયો. દિવસે તો ડ્રોન ઉડાડતા હતા, હવે ઉડાડો ને. અહીં ઉડાડો ડ્રોન, ખબર પડે તમને. માં આપણી પોર જો નક ફટિંગ. હસમુખ છે છોડી ના જશો હો હમણાં. હસમુખભાઈ શું પીવાયા? શું પીવાયા?
શેરડી રસ, શેરડી રસ.
અત્યારે ઉઠ્યા હોય એવા લાગે યાર.
શું કરીએ તો આપણે કડાપા જેવા ઓ કડાપા
ચમ ચેવા કડા ભાવ? હવે બૈરું ઘેર પજવા. હા,
ના આપે જો. જય રણછોડ.
જય રણછોડ. ગયો વિડીયો તમારો બહુ વાયરલ થઈ ગયો યાર.
કયો?
ચા પીવા ગયા ને.
અમે પરથી ગયેલા ના બીજો તો ગયેલા કે દૂધ ક્યાં ફાટી ગયું કેમ ગયું.
પણ એમને વિડીયો બતાવો હતો.
ધર્મેશભાઈ વડાપાવ લઈને આવે છે, એમના મરીડાના ફેમસ.
કશો વાંધો નહીં, બહુ ભૂખ લાગી છે. એમાંય રસ આવી ગયો આપણો, જોઈ લો. જો મહેશભાઈ તો ઠપકારા જ મળ્યો છે.
મહેશભાઈ જો.
બહુ ઉતાર નહીં મહેશભાઈ તમે? તમારે રસ પીવો હોય તો આવી જાઓ. અત્યારે આપણે ચાલુ જ છે ગણેશ ચોકડી પીવાનું. જો હસમુખભાઈ તમારે તો બાધા છે ને? નહીં બાધા છે ને? હસમુખભાઈ બાધા છે રસ પીવાની. કોનો સીન થઈ ગયો?
ઊભો કે મેં કીધું વડાપાવ આવી બંધ કે પાવન લે.
ધર્મેન્દ્રસિંહ લાવ વડાપાવ, ભૂખ લાગી.
વડાપાવ ને હજુ નંદા આવે.
અલા શું ડીજે આ ભાઈ મોડો હોય ને વડાપાવ ને નેહાકા નાખ્યા ભાઈ, આવું ના ચાલે યાર. અહીં ચાલ ના વડાપાવ
એક ભાઈ પાવ લેવા જો ને હજુ આવે જ નહીં. ખબર નહીં ચો લેવા મોકલ્યો.
આ ભૂખ્યા તરસે ચાલ ના તમારે રાહ જોઈને બેહી રહ્યા. આવું ના ચાલે યાર. ના ખવડાવ હોય તો ના પાડી દીધું, તમે વસોથી લેતા હોત. આજે જોરદાર સીન થઈ ગયો. શું વડાપાવ ખાયા ગયા, પકોડી ના મળી ને વડાપાવ ના મળ્યો. આવું ના ચાલે યાર ધર્મેન્દ્રસિંહ, તમે યાર આવું આવું કરો યાર.
અરે આપણે શું કરીએ મોટા બોલો.
અરે આવું તમને યાર કહ્યું યાર,
પાવ લેવા જ્યાં હજુ પાવ વાળા જ નહીં દેખાયા.
આવું ના ચાલે યાર. એવું જ છે હસમુખભાઈ, તમે યાર ટેન્શનમાં લાગો આજે. શું ટેન્શન છે એ તો કહો.
કશું ટેન્શન નહીં.
ના ના યાર, કઈક ટેન્શન છે તમારે.
આજે
શું થયું એ તો કહો યાર.
કશું લેવાનું આપણે ના.
મહેશ ખરે એકલો એકલો ફોન ખાઈ ગયા યાર, અમને તો આલવું હતું યાર.
તમને પહેલા પૂછ્યું પણ તમને ના પાડી.
શું ધમા, શું વિચારો એમ કહી દે, શેના ટેન્શનમાં એ મને કે ખાલી.
વડાપાવનું ટેન્શન હે.
વડાપાવ તારા અત્યારે તઈ 32 જાતના ભોજન છે, તને જોરદાર રીતે હું જમાડી દઈશ. આપણો ભાઈબંધ વિનુભાઈ ખરી ને, બધું રેડી જ રાખેલું છે.
શું જમવાનું?
શું કેવું મહેશ તારું? અંજવારામાં નીકળ્યા ને અંધારું પડી ગયું.
લાઈટ બાઈટ ચાલુ ચાલુ.
અંધારું છે યાર મહેશની ગાડીમાં યાર, અંધારે અંધારું જ છે. શું કરીએ, લાઇટનું ઠેકાણું નહીં. થઈ ખરી હવે.
લાઈટ થઈ.
બહુ ભૂખ લાગી નહીં?
જબરજસ્ત.
આ ભાઈને બહુ જબરજસ્ત ભૂખ લાગી, પણ શું કરીએ હવે. મહેશભાઈ કહે પકોડી ખવડાવી નહીં, વડાપાવ ના ખવડાયા અને નેહાકા નાખી નાખીને રાખ્યા. અને જો એવા ડ્રાઇવિંગ કરે છે પાછા. જોજો પાછા હરખું ચલાવજો, કોઈને અડારી ના દો.
સાચી વાત છે. નહીં જય રણછોડ.
શું કહો છો હસમુખભાઈ? જય રણછોડ. નહીં, અહીં વ્લોગિંગ ચાલુ છે યાર, તમે આવું ના કરશો. લો થોડું બોલો.
કશું બોલો નહીં આપડે તો.
ના ના બોલો યાર, તમે ફેમસ થઈ ગયા.
આજ આખા અરે તબિયત બહુ ખતરનાક આજે.
તબિયત હવારના બહુ ફરે એમ ને?
રાવ થઈ ગયા. 300 કિલોમીટર ફરે હવે.
300 કિલોમીટરની સફર તમે જુઓ,
297 કિલોમીટર ફરી વારે.
ખરેખર 297 કિલોમીટરની સફર છે. ટાઈટ પડી ગયો આ ભાઈ, પણ શું કરે, ક્લચે હરખી નહીં દબાવતો, ચરડ ચરડ ઘેર બોલાડે છે. આપણે લાઈવની અંદર અત્યારે પહોંચી જ ગયા છે, મોજ જ કરવાની છે નાઇટમાં. જોવા મહેશ પાસે રહ્યા. વાહ વાહ, ખરેખર બહુ મજા આવશે. લોકેશન પણ જોઈ લો. શું વિનય, મજામાં ને?
કંઈક જવું હોય તો આપણે બસ જલસા. તમારે શું હોય?
અરે અમે તો યાર અત્યારે આવી ગયા, બહુ મજા આવી ને.
ચા પત્તા બહુ મજા આવી. કેરી કેરી રસને બધું પતી ગયું એટલે તમે તમારથી દાળ ને બટાકાનું શાક ખાઈ લેજો.
બસ તમે મોજ કરો. ના યાર, કેરીનો રસ્તો હાલવો જ પડે ને ખાવાનો.
નહીં.
અત્યારે એલઈડીનું સેટઅપ ચાલી રહ્યું છે. જો હસમુખ છે, આ એલઈડી સેટ કરશે. ભૂખ જબ્બર લાગી છે અને શું કરીએ હવે. એલઈડીનું સેટઅપ ચાલી રહ્યું છે, જોઈ લો. પાછળ હસમુખભાઈ એલઈડી સેટ કરી રહ્યા છે. હું એમ કહું તમને શરમ આવે?
ના ભાઈ, ખાવામાં આપણે સહેજે કોઈની શરમ નહીં.
આવું ના ચાલે યાર, અમને મૂકીને તમે યાર ખાઈ લો.
એટલે કે તમે સેટઅપ મારો ફટાફટ ને કે એલઈડી બતાવો.
કેરીનો રસ, કેરીનો રસ.
એવું જ કરીએ ને.
જોઈ લો આપણો સેટઅપ અત્યારે લાઈવની અંદર આવી ગયા છે. થોડેક ક્ષણોમાં લાઈવ ચાલુ થશે, લાઈવ ટેલિકાસ્ટ યુટ્યુબમાં રાધે ડિજિટલ. જોઈ લો જમવાની ડીશ આવી ગઈ છે. એટલે આ પતી ગયો,
પતી ગયું.
તમારે જમવું હોય તો આવી જાઓ, ચાલુ જ છે. જુઓ
એવું આ તો એ કાકા, આ મોટા ભાઈ, આ તો ફેમસ સ્ટાર હે, તમને ખબર નહીં?
શું કહેતા?
ગુજ્જુ કોમેડી આવે ને ચેનલ
પણ મારા વિશ્વાસ સોની લખવામાં ભૂલ પડી ગઈ.
ચાલુ કરો તમે તમારું. તમારી ચેનલમાં મેં ટેગ કરી નાખશે તમારો, હું વાંધો.
કહી દો.
આપણું સેટઅપ બધું ખુલી ગયું છે, પણ એક ડખો થયો, બે બેટરીઓ ખોવાઈ ગઈ અમદાવાદ વાળાની.
બે બેટરી ખોવાઈ.
શું કરીએ હવે ધર્મેશભાઈ, શું કહેશો તમે?
ઓધો બીજું.
હોદો હવે તો બીજું શું કરીએ?
5,000 કમાવાના, 5,000 જોડવાના થાય.
5000 કમાવાના નહીં, 5000 ખોવાના થયા ને જોયા. મહેશ, શું થયું બોલ યાર? જખમ લાગે જખમ? ઓ મહેશ,
મને બેટરી ખોઈ ગઈ, મને દુઃખ થઈ ગયું.
દુઃખ થઈ ગયું. શું થયું ખબર તને? 500 કમાવાના હતા ને 2500 મૂકવાના થવાના. વિચાર કર તો, બે બેટરી 2-2 હજાર લેખે ગણું તો 4000 જોશે. જોઈએ હવે મળશે તો ઠીક છે, બાકી પૈસા તો આપણે આપી જ દેવાના, કાયદેસર રીતે હાલ દેવાના. કઈ નહીં, એરપોર્ટ નજીક છે, ઓટો મારવાની ઈચ્છા છે. આ ભાઈ લઈ જાય તો જઈએ, અને બાકી નડિયાદ જઈ દારપુરી બારપુરી ખાઈ અને હવારમાં છૂટા પડીશું. એટલે કે છૂટા એટલે લાવ્યું ના, પછી મેરેજમાં જવાનું છે કઠલાલ. હા, મારું કઠલાલ.
પેલો પાછળ પડી ગયો.
કિશન પડી નહીં ગયો ને ભાઈ? હું તને આમ બતાવું છું વિડીયો પણ દેખાતો નહીં.
ભલે આપણે તો ઊંઘવા નહીં ને, ભલે 30 તારીખ સુધી.
ફાઇનલી લાઈવ નું શૂટિંગ પતી ગયું છે અને હવે નડિયાદ બાજુ હવે જઈ રહ્યા છે.
દાળ પૂરી ખાવા, દાળ પૂરી ખાવા.
દારપુરી વાળાની હોટલે આપણે મળીશું. ત્યાં સુધી જો રસ્તામાં કશું આવશે તો વિડીયોની અંદર બતાવીશું, બાકી તો આપણે સીધું સંતરામ મંદિર આગળ જ મળીશું. ગેસ પંપે આયા, ગાડી પંચર પડ્યું, ડખો થયો. શું કરીશું મહેશ હવે?
આપણે ખોલવું જ પડશે હો ને.
સ્પેર વ્હીલ હક નહીં,
ઘેર વેલ હા ને આપણે બે વેલ હતું પણ હારું ઘેર રહી ગયું.
ઘેરે રહી ગયું. જો આ ગાડીની અંદર પંચર પડી ગયું,
એ નહીં.
આપણો ગેસ પણ પૂરી ગયો, ગેસ પુરાઈ ગયો આપણો.
એ દુકાન
હવે નીકળીશું પંચર વાળાની દુકાને. લાઈવમાં આયા અને પંચર પડ્યું, કર્યો મોટો ડખો.
દખા તૈયાર છે, આ બેટરી ખવાય.
શું કરીએ? ત્રણ ત્રણ બેટરી, બે બે બેટરીઓ ખોવાઈ.
બેટરી
પરમ પરમ બેટરી સુધી તા એક કડાપો પાછો પાછો ઊભો થઈ ગયો.
પંચર
ભોણિયા ભોય પડી ગયા. જો આ ધર્મેન્દ્રસિંહ હવા પૂરી રહ્યા, જોઈ લો. દિવસે તો ડ્રોન ઉડાડતા હતા, હવા ઉડાડો ને. અહીં ઉડાડો ડ્રોન, ખબર પડે તમને.
નહીં ચાલુ અલી આવી. વચ્ચે જ મરી ગયો ટાયર.
હવા પૂરણ ચાલુ નહીં, શું કરીએ બોલો? પંચર તો પડતો પડી ગયું, પણ અહીં હવા પણ નહીં મળતી. હવે મળી ખરી, જેમ તેમ કરીને પૂરી હવા, જોઈ લો.
તું જ લે.
આ તમે પાછા ડ્રોનમાં પૂરો એવી અહીં ના પૂરો, નકા આ તો ઉડશે જ.
ટાયર જ નહીં ઊંચું
આટલું ટાઈટ થઈ ગયું ટાયર તો કે હજુ હવા જ નહીં પૂરાતી. ઓને કેટલી પૂરી છે? ટાયર રેડિયલ હતો યાર, આવું બોલે. માં આપણી પૂર જો નકર ફટિંગ. હવા પૂરી દીધી ધર્મેન્દ્ર સિંહે. હવે આપણે નીકળીશું નડિયાદ બાજુ. સવાર સવારમાં પહોંચી ગયા છે, જોઈ લો. આપણો ભાઈબંધ ઉતરશે ઉપરથી. પાછળ માતાજીના દર્શન પણ થઈ ગયા સવાર સવારમાં, જોઈ લો.
અંદર જાવ ને ગેટ ના.
અહીંથી તમે દૂરથી પણ દર્શન કરી શકો છો. આવજો, બાય બાય. અલા, ફોન તારો પડ્યો ભાઈ,
ચંપલા ચંપલા.
ફોન રહી ગયો ભાઈ બંધ. ચંપલ હાથમાં ચાલીને જાય છે, જોઈ લો.
લો, તમારું ટેસ્ટર રહ્યું.
તો ચલો, દાળ પૂરી ખાવા માટે
ના બંધ હું
તમારે ખાવી હોય તો આવી જાઓ.
કંપમાં આવવાની હોય ને તો.
ફેમસ
ફેમસ દાળ પૂરી છે.
એક બાર.
સવાર સવાર સવારમાં અત્યારે લાઈવ પતાવી આપણે દાળ પૂરીનો નાસ્તો કરી રહ્યા છીએ. ચલો, મહેશને કેટલી ઉતાર્યા. એકદમ જોરદાર દાળપુરી ખાઈ લીધી અત્યારે. હવે જઈશું ઓફિસે, પછી નીકળીશું બીજા ઓર્ડરમાં. આજના વિડીયોમાં બસ આટલું જ.